હેલો એવરીવન, ફરી એકવાર સ્વાગત છે તમારું Cook with Krishnaમાં. સો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે કાઠિયાવાડી લીલા ચણાનું શાક. તો એના માટે આપણે લઈ લીધા છે અહીંયા લીલા ચણા. બધા ચણાના ફોતરા કાઢી લઈશું. તો ચણા આપણા ફોલાઈ ગયા છે. હવે આપણે ટામેટાને કટ કરી લઈશું. ત્યારબાદ ડુંગળીને પણ કટ કરી લઈશું. હવે વઘાર માટે એક કડાઈમાં એડ કરીશું તેલ, રાઈ, જીરું અને ગરમ મસાલો, હિંગ એડ કરીશું અને સુધારેલી ડુંગળી. ત્યારબાદ એડ કરીશું એમાં લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય એટલે એમાં એડ કરીશું ટામેટાં. એને પણ બેથી ત્રણ મિનિટ માટે કૂક કરી લઈશું. હવે તેમાં એડ કરીશું મીઠું, હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર. સારી રીતે મિક્સ કરીશું અને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરીશું. હવે તેમાં એડ કરીશું લીલા ચણા. અરાઉન્ડ બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ તેને ઢાંકીને લો ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે કૂક કરવાનું છે. અને લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને આવી જ રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.